કમાણી કરવામાં સુરત રેલવે સ્ટેશને ડિવિઝનના મુંબઈ સેન્ટ્રલ, બાંદ્રા ટર્મિનસ અને બોરીવલી સહિતના એકસો ને દસ સ્ટેશનને પાછળ પાડીને પહેલા નંબર પર રહ્યું છે. સુરતે વાર્ષિક આઠ કરોડ પાંત્રીસ લાખ પિસ્તાલીસ હજાર ત્રેવીસ હજાર છસો ને તેરની કમાણી કરી છે. જોકે મહત્વની બાબત એ છે કે કમાણી કરવામાં સુરત સ્ટેશન પહેલા નંબર પર હોવા છતાં તેની પાસે એક પણ દુરંતો એક્સપ્રેસ ટ્રેન નથી, જે દુરંતો એક્સપ્રેસ ટ્રેન માટે છેલ્લા બારેક વર્ષથી સુરત શહેરના રહેવાસીઓ માંગ કરી રહ્યા છે. તો અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ઓગણીસથી સુરત રેલવે સ્ટેશનની વાર્ષિક આવકમાં સતત વધારો થઈ રહ્યો છે. તો બાંદ્રા ટર્મિનસ, બોરીવલી અને દાદર રેલવે સ્ટેશનની વાર્ષિક આવક ભેગી કરીએ તો તેના કરતાં પણ વધારે આવક સુરત રેલવે સ્ટેશનની છે. તો સુરત સ્ટેશન પર ડેલી બસોથી વધુ ટ્રેનો ઊભી રહે છે અને એક લાખથી પણ વધારે પેસેન્જરો અવરજવર કરી રહ્યા છે. તો આ ઉપરાંત પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ એમ ચાર દિશા તરફ આવતી જતી ટ્રેનો સુરત રેલવે સ્ટેશન પર ઊભી રહે છે.
આપનું નામ?
Bipin Patel Gayatri, N R C C member, Indian Railway. અ, સુરત રેલવે સ્ટેશન ઉપર ઐતિહાસિક આઠસો ને પાંત્રીસ કરોડનું રેવન્યુ પ્રાપ્ત કર્યું છે, જ્યારે સુ- વેસ્ટર્ન રેલવેની સૌ અંદર સૌથી મહત્ત્વના બે રેલવે સ્ટેશન મુંબઈ અને સુરત, જ્યારે મુંબઈને પછાડીને સુરત રેલવે સ્ટેશને આઠસો ને પાંત્રીસ કરોડનું રેવન્યુ પ્રાપ્ત કર્યું છે. આજે સુરતના લોકો માટે ગૌરવની વાત છે. અ, સુરત રેલવે સ્ટેશન નંબર વન એટલે કહી શકાય કે સુરતની અંદર મિની ભારત તરીકે સુરતમાં લોકો રહે છે. ભારત દેશના અલગ લોકો અહીંયા રહીને વ્યવ- રહે છે, વ્યવસાય કરે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. એ પ્રમાણે સુરત એક ઔદ્યોગિક શહેર છે. રોજની બસોથી વધારે ટ્રેનોનું અહીંયા આવન જવન છે. એક બે લાખથી વધારે લોકો પેસેન્જરનો અહીંયાથી રોજ આવન જવનના કારણે આ રિવન્યુમાં ખૂબ મોટી માત્રામાં વધારો થયો. સાથે સાથે અમે સ્પેશિયલ ટ્રેનો અહીંયાથી દોડાવી છે. દિવાળીના વેકેશનની વાત હોય, છઠ પૂજાની વાતો હોય કે દિવાળી અને ઉનાળાના વેકેશનોમાં અને હોલિડેમાં ખૂબ મોટી માત્રામાં સ્પેશિયલ ટ્રેનો દોડાવીને સુરતના રેવન્યુમાં ખૂબ મો- મોટી માત્રામાં વધારો થયો છે. અમને ગૌરવ છે અને સુરત રેલવે સ્ટેશન હજુ વધુ વિકસિત બને એવી અમને આશા છે અને આપ સૌના સહકારથી જ અમે રેલવે સ્ટેશનને વધુ વિકસિત બનાવી અને આશા રાખીએ છીએ કે સુરત રેલવે સ્ટેશન કાયમના માટે નંબર વન બને એવી અમને આશા છે.
બીજા કયા કારણ?
નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
આ જે રિવન્યુ વધારવામાં.
કે.